આપણે રોજિંદા જીવનમાં લવણ એટલે કે મીઠાનો ઉપયોગ કરતા હોઈએ છે, તો અમારી પાસે આવતા પેશન્ટોનો અને ઘણા લોકોનો સવાલ હોય છે કે કયું લવણ વાપરવું જોઈએ. તો આયુર્વેદ શાસ્ત્રમાં 5 જાતના લવણોનો ઉલ્લેખ છે. એમાં 4 જાતના લવણ છે એ ઉષ્ણ એટલે કે ગરમ છે, માત્ર એક સિંધાલું નમક એટલે કે સિંધવ નમક જ શીતળ છે. એ 4 જાતના લવણ છે એ આંખોને નુકસાન કરે છે, જ્યારે સિંધવ નમક એ આંખોને ફાયદો કરે છે. તો આપણા રોજિંદા જીવનમાં વાપરવા માટે શ્રેષ્ઠ નમક લવણ એટલે કે નમક એ છે સિંધાલુણ નમક. સિંધાલુણ નમકનું તમારું ઓળખાણ કરવી હોય તો તે આછા ગુલાબી કલરનું આવે છે અને તમે એના રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેશો તો એ ખાવામાં શરૂઆતમાં ખારું ઓછું લાગશે, એટલે તમને શરૂઆતમાં માત્રામાં ખ્યાલ આવશે નહીં, પણ જેમ જેમ પછી તમે એનો ઉપયોગ કરતા જશો એમ તમને તેની માત્રાનો પણ આઈડિયા આવશે. તો આપણે આ વિડીયોમાં જોયું કે સૌથી સારું મીઠું કયું, તો સિંધા લવણ શ્રેષ્ઠ નમક છે.